D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા વિસ્તારમાં છેલ્લા ચાર પાંચ દિવસથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, પરંતુ વિસ્તાર મોટો હોય એક ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, તેના બદલે વધુ ટેન્કરો દ્વારા પાણી પૂરું પાડવામાં આવે તેવી ત્યાંના રહીશોની માંગ છે. ડભોઈ નગરના મોહડી ભાગોળ સુંદરકુવા ખાતે વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થયું હોય નગરપાલિકા તંત્ર તેનો ફોલ્ટ શોધવા માટે ઠેર ઠેર જગ્યાઓ પર ખાડા ખોદી રહી છે, ત્યારે પાઇપલાઇન રિપેર ન થાય ત્યાં સુધી પાણી આપવા માટે રોજ ડભોઈ નગરપાલિકા કચેરી દ્વારા એક જ ટેન્કર દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. વિસ્તારના રહીશો માટે પીવાના પાણીના ટેન્કર દ્વારા નગરપાલિકા તંત્ર પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, ત્યારે વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં હોય એક જ ટેન્કર દ્વારા પાણી પૂરું પાડવામાં આવતા વધુ ટેન્કર પાણી આપવા રહીશોની માંગ ઉઠી છે. પીવાના પાણીની સમસ્યાને લઈને બજારમાંથી લોકો પીવાના પાણીના જગ વેચાતા મંગાવી રહ્યા છે, ત્યારે નગરપાલિકાની આ બેદરકારીને કારણે વિસ્તારના રહીશોને મુશ્કેલી વેઠવી પડે છે.
चालू कर दो, सुबह सुबह निकल जाएगा।